મારું નામ છે વિશાલ મલકાન અને ફરી એકવાર સ્વાગત છે તમારું આ એપિસોડમાં, જ્યાં પે આપણે માર્કેટના મહારથીમાં આપણે શીખીએ છીએ ટેકનિકલ એનાલિસિસ. અને ટેકનિકલ એનાલિસિસમાં આપણે જોયું કે કેટલી બધી વસ્તુ એવી છે જે આપણે શીખવાની જરૂર છે, જેનાથી આપણું ટ્રેડિંગ અને ઇન્વેસ્ટિંગ સારું થઈ શકે. તો આપણે જે લાસ્ટ બે વારથી વાત કરીએ છીએ, બે એપિસોડથી, એમાં આપણે પેટર્ન્સની વાત કરીએ છીએ, એમ અને W pattern, double top double bottom, અને આ હતો કપ પેટર્ન. હવે આપણે નવા પેટર્ન્સમાં જશું આ વખતે અને ધીરે ધીરે આપણે એક એક ચાર્ટને સમજવાની કોશિશ કરશું. બધામાં એન્ટ્રી, એક્ઝિટ, સ્ટોપ લોસ કેવી રીતે લેવો, કેવી રીતે શું કરવું, ને બધું બધું એકવારમાં ન આવડી જાય. ને આપણે હું તો આટલા વર્ષોથી કરું છું, હવે મને ઓલમોસ્ટ અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષ થઈ ગયા ટ્રેડિંગ કરતાં કરતાં, અને લાસ્ટ સત્તર અઢાર વર્ષથી તો અમે શીખવાડીએ છીએ અમારા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં, ને હજી પણ હું શીખું છું. એટલે આ બધી વસ્તુ પ્રેક્ટિસનો મેટર છે કે એકવારમાં જોઈને નહીં આવડી જાય. તો આપણે એક એક ચાર્ટ જોશું. સમજો કે તમે એમ જ સમજો કે એક એપિસોડ જોવા પછી જે તમે શીખા હો એના, સમજો કે એમ પેટર્ન શીખા, તો એના તમે પચાસ ચાર્ટની એક્ઝામ્પલ ગોતીને રાખો. પછી ડબલ્યુ પેટર્ન પચાસ ચાર્ટ, કપ પેટર્ન બીજા પચાસ ચાર્ટ, ટ્રાયંગલ હોય તો બીજા પચાસ ચાર્ટ, બધી વસ્તુના પચાસથી સો ચાર્ટ જ્યારે જોશો ને ત્યારે તમારું માઇન્ડસેટ એના પર બેસી જશે કે હા, હવે જ્યારે નેક્સ્ટ ટાઈમ જ્યારે ચાર્ટ પર દેખાય તો તરત તરત આઈડેન્ટિફાય થાય. ઘણીવાર શું થાય કે આપણે પ્રેક્ટિસ ન કરી હોય ને તો ચાર્ટ થઈ ગયો, ટ્રેડ થઈ ગયો, બધું ઉપર નીચે જતું રહ્યું અને પછી ખબર પડી આ તો ચાર્ટ હતું, આ તો પેટર્ન હતી, પણ ત્યારે નહીં સૂઝ્યું, કેમ કે આપણી એટલી જે શક્તિ છે માઇન્ડ જે આઈડેન્ટિફાય કરવાની એટલી નથી થઈ, કેમ કે આપણે એટલી પ્રેક્ટિસ નથી કરી. ચાલો હવે આપણે ચાલુ કરીએ પેટર્ન્સ. હવે આપણે વાત કરીએ ફ્લેગ પેટર્ન. આ એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ પેટર્ન છે જે શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે કામ આવે. હવે શોર્ટ ટર્મનું નામ સાંભળીને બધાના કાન ઊભા થઈ જાય, કેમ કે આપણે ઇન્ટ્રા આ બધી પેટર્ન, આ આ સ્પેસિફિકલી પેટર્ન જે આપણે વાત કરીએ છીએ એ તમને ઇન્ટ્રાડેમાં પાંચ મિનિટ, પંદર મિનિટ, કલાક અને ડેલી. આમાં આપણે વીકલી, મંથલી નહીં જોઈએ, કેમ કે આ ફ્લેગ પેટર્ન એવી છે ને બહુ ફાસ્ટ ચાલે. આમ ઉપર ફ્લેગનો, એટલે ફ્લેગનું ગુજરાતીમાં શું છે, ઝંડો હોય. તમે ઝંડામાં બે વસ્તુ હોય, એક પોલ હોય અને એક ફ્લેગ હોય, જે જે આપણે વાત કરીએ તો સપોઝ આપણે એકવાર જોશું એક્ઝામ્પલ એટલે ખ્યાલ આવશે. તો એમાં ઉપરની સાઈડ પોલ હોય, સમજો આમ માર્કેટ ઉપર ગયું, પછી થોડું સાઈડવેઝ ગયું, તો આ it looks like a flag, right, ઝંડાની જેમ. અને જેમ બ્રેકઆઉટ મળે છે એવું એવું આપણે પાછો એક પોલ ઉપર જાય, તો આને કહેવાય ફ્લેગ પેટર્ન. તો આપણે એન્ટ્રી ક્યાં કરવાની? જ્યારે ફ્લેગ બની જાય અને પછી બ્રેકઆઉટ આપે એ આપણી એન્ટ્રી છે. હવે આપણે એના એક્ઝામ્પલ્સ જોશું, તમને જોવા મળશે. ઘણીવાર માર્કેટ છે ને કાંઈ પણ સ્ટોક ન્યૂઝમાં ચાલતો હોય તો ઉપર જાય પહેલાં, પછી થોડી વાર થોડા દિવસ માટે સાઇડવેઝ થઈ જાય અને પછી પાછો ઉપર બ્રેકઆઉટ આપે. હવે પહેલી વારમાં સમજો આપણા હાથમાં નહીં આવ્યો, પણ બીજી વારમાં તો આવી જ શકે જ્યારે આપણને ફ્લેગ ખબર પડી જાય. ફ્લેગ એક નાનો આમ રેક્ટેંગલ પેટર્ન જેવો જે આઇકન બને છે. સમજો તમે આને ડ્રો કરશો તો આ સાઇડવેઝ માર્કેટ થઈ ગયું, બરાબર? આની વચમાં જ થોડા દિવસ ઉપર, થોડા દિવસ સાઇડવેઝ, પછી પાછું ઉપર. એવી રીતે તમે અહીંયા જોશો, ઉપર, પછી પાછું પેટર્ન બની અને પછી પાછું બ્રેકઆઉટ મળ્યું. તો આ શોર્ટ ટર્મ માટે ફટાફટ ઉપર આવા જ. સમજો કે આ પંદર મિનિટનો ચાર્ટ છે કે કલાકનો ચાર્ટ છે કે ડેલી ચાર્ટ છે, તો આ શોર્ટ ટર્મ માટે આ બહુ જ પાવરફુલ પેટર્ન છે. તમને ઘણા બધા ચાર્ટ્સમાં રેગ્યુલરલી જોવા મળતી હશે, મળશે અને બધા જ ઓલમોસ્ટ બધા જ ઇન્સ્ટ્રુમેન્ટમાં મળશે. સો આ પણ તમે જોશો, એક, પછી બીજો, પછી ત્રીજો ને પાછો, એટલે આમાં બે ત્રણ ફ્લેગ થઈ ગયા એક સાથે, રાઈટ? તમે અહીંયા પણ જોશો, સાઇડવેઝ, પછી પાછું જરાક ઉપર. આ થોડો વધારે નીચે જતો રહ્યો. આને એક્ઝેક્ટ ફ્લેગ પેટર્ન આપણે ન ગણી શકીએ, પણ પછી જે બ્રેકઆઉટ આવ્યું એ બહુ જ જબરદસ્ત હતું. હવે સમજો કે આ હજી એક ફ્લેગ બન્યો અહીંયા. આપણે રાહ જોતા હશું કે આપણે હજી એક ફ્લેગ જોશું, પણ આપણે જે ઉપર રેઝિસ્ટન્સ છે એને એ ક્રોસ નહીં કરી પાડ્યો, ત્યાં રેડ કેન્ડલ બનીને પાછું આવ્યું, રાઈટ? તો એના લીધે પછી એક ડાઉન ટ્રેન્ડમાં નીચે આવ્યો. અહીંયા પણ તમે જોશો, ફ્લેગ, પાછો એક, પાછો એક. હવે આમાં તમને ચાર ફ્લેગ જોવા મળે છે. આપણે હંમેશા ક્યારે પણ સ્ટોક છે ને આમ સળંગ ઉપર ન જાય, એ વચમાં એને થાક લેવો જ પડે. હવે કયા લેવલ પર, કયા ચાર્ટ પર થાક લે છે એ આપણને ખબર નથી. ઘણીવાર ડેલી પર એકદમ ફ્લેગ દેખાય, પણ એ આવરલીમાં વચમાં રેસ્ટ લઈ લે. અહીંયા તો ડેલી ચાર્ટ પર જ એને રેસ્ટ લીધો છે, તો આપણને ચાર પાંચ દિવસ પછી પણ એન્ટ્રી કરવા મળે. આમાં ત્રણ વાર એન્ટ્રી થઈ શકત ને આપણે કોઈ પણ એક ફ્લેગ પણ પકડી લે તો આપણું કામ થઈ શકે. હવે જે રીતે ફ્લેગ ઉપર ચાલે એવી રીતે નીચે પણ ચાલે. નીચે ગયું, સાઇડવેઝ જાય, પછી પાછું નીચે બ્રેકડાઉન અને એક નીચેની સળંગ ડાઉન ટ્રેન્ડ. તો આ શોર્ટ કરવા માટે કે ફ્યુચરમાં ઓપ્શનમાં જ તમે કરી શકો. ફ્યુચર ઓપ્શન ટ્રેડ કરવા માટે ઘણું બધું રિસ્ક હોય, ઘણું બધું કેપિટલ જોઈએ અને ઘણી બધી સમજ પણ જોઈએ. તો જે હમણાં તમે અગર નવા હોય ને પહેલી વાર ટ્રેડિંગ કરી રહ્યા છો કે શીખી રહ્યા છો, તો ફ્યુચર ઓપ્શન પછી જ કરવું જોઈએ. પહેલાં આપણે ઇક્વિટીમાં જ કામ કરવું જોઈએ, તો એમાં તમે શોર્ટ ન કરવું જોઈએ, ખાલી લોંગ સાઈડથી કામ કરી શકે. પણ જે લોકો એડવાન્સ લોકો છે અને કેપિટલ સારું છે અને સમજે છે, એ લોકો માટે આ બહુ જ વસ્તુ કામની છે. જ્યાંથી ફ્લેગ પેટર્ન તમે જોશો, અહીંયાથી નીચે જાય, સાઇડવેઝ જાય, પછી પાછું નીચે જાય, રાઈટ? તમે ફ્લેગ પેટર્ન નીચે, સાઇડવેઝ, પાછું નીચે. તો આમાં તમે ક્યાં શોર્ટ કરી શકો? જ્યારે આ ફ્લેગ પેટર્ન બ્રેક કરે અને આ એક રેક્ટેંગલ બની જાય. એટલે શું છે કે આપણે ઓલું આપણે રીલે, ઓલિમ્પિકમાં ઓલું ખબર છે, રીલે રેસ હોય તો જરાક ભાગે, પછી એક જે બીજાને આપી દે હાથમાં અને પછી એ ભાગે. એ રીતે વચમાં થોડો રેસ્ટ લઈ લે છે, પછી પાછા પાછો નીચે ભાગે છે. So it's like a rest, down trend, rest, down trend. પાછું તમને જોવા મળશે અહીંયા ત્રણ ફ્લેગ એક સાથે. આમાં પણ ઘણા બધા ફ્લેગ્સ જોવા મળશે. સો આ બધા પેટર્ન્સ એકદમ શોર્ટ ટર્મ છે. આમાં બહુ વધારે વિચારવાનું કે બહુ વધારે, હવે તમે એક જોયો કપ પેટર્ન, જે કપ પેટર્ન હતો કે દસ વર્ષ સુધી, પાંચ વર્ષ સુધી, પંદર વર્ષ સુધી ચાલે અને આ બધી વસ્તુ પંદર દિવસની અંદર પતી જાય.
કોઈ વાર આવરલી ચાર્ટ પર, કોઈ પંદર મિનિટ ચાર્ટ પર, કોઈ વાર ડેલી ચાર્ટ પર. આમાં વીકલી, મંથલી સુધી જવાની જરૂરત જ નથી ને ત્યાં ઘણી વાર જોવા પણ નહીં મળે ફ્લેગ પેટર્ન. તો બધી પેટર્નનું એક ખાસિયત છે, બધી પેટર્નનું એક પ્રોઝ એન્ડ કોન્સ કહીએ આપણે એવી રીતે છે. તો આપણે કયા ટાઈમથી ટ્રેડ કરીએ છીએ? હવે આમાં આપણે સ્વિંગ કાં તો બહુ બહુ તો બે ચાર દિવસનો ટ્રેડ કે પંદર દિવસનો ટ્રેડ કરી શકીએ. કપમાં આપણે મહિનાઓ સુધી ઊભા રહી શકીએ. એમડબલ્યુમાં ડિપેન્ડ્સ કયો એમડબલ્યુ જોઈએ છે, મંથલીનો એમડબલ્યુ જોઈએ છે કે વીકલીનો જોઈએ છે કે ડેલીનો જોઈએ છે. તો આ બધી જ પેટર્ન આપણે બરાબરથી સમજીએ. એટલે જ મેં કીધું કે પહેલાં પ્રેક્ટિસ કરવું બહુ બહુ જ જરૂરી છે. હરેક પેટર્ન તમે એમ જ સમજો, અમારા જે વન યરનો કોર્સ હોય છે એમાં એક એક વર્ષમાં અમે ઘણી બધું શીખવાડીએ અને પછી એમને હોમવર્ક આપીએ. એટલે જેમ આપણે એમબીએ કરતા હોય, ડૉક્ટર બનતા હોય, એવી રીતે જ આ એક કોર્સ છે જેમાં બધું જ તમે શીખીને પ્રેક્ટિસ કરો, પછી ધીરે ધીરે એક એક શેરથી કે પાંચ પાંચ શેરથી, પચાસ શેરથી ટ્રેડ કરો, પછી ધીરે ધીરે એક એક લોટથી કરો, પછી ધીરે ધીરે આગળ વધો અને પછી તમે એક પ્રોફેશનલ ટ્રેડર બની શકો. એમાં ઘણું બધું મેઘનાનું માઇન્ડસેટનું ટ્રેનિંગ, કોચિંગ હોય, પછી અમારું ટેકનિકલનું હોય, અમારી આખી ટીમ સપોર્ટ કરે. પ્લસ અમારે પાસે આર્ટ ઓફ લિવિંગ સાથે અમારું કોલેબરેશન છે, જે શ્રી શ્રી રવિશંકરનું ફાઉન્ડેશન છે, એમાંથી અમે મેડિટેશન કોર્સેસ પણ કરાવે. એટલે આમાં આ બધી વસ્તુમાં સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે? મગજ શાંત રહેવું જોઈએ. મગજ શાંત નહીં હોય તો આ બધા ડિસિઝન લઈ જ નહીં શકીએ. પ્લસ અમારી પાસે તમે સાંભળ્યું હશે Seven Habits of Highly Effective People. આ એક મોટી બહુ જ સરસ બુક છે જે બહુ વર્ષો પહેલા લખી હતી સ્ટીફન કવે. એમની પાસેથી અમે રાઇટ્સ લીધા છે એ વસ્તુ શીખવાડેલા. આ સાત સેવન હેબિટ્સ છે ને એ બહુ જ ફેમસ છે. દુનિયાની મોટી મોટી જેટલી કંપનીઓ છે ને બધાના ટોપ સીઈઓને આ ટ્રેનિંગ મળે છે સેવન હેબિટ્સની, ને અમારી પાસે એમનું રાઇટ્સ અને ફ્રેન્ચાઇઝ છે જે અમે અમારા પ્રોગ્રામમાં શીખવાડે છે. તો આ ટ્રેડિંગમાં સક્સેસ કરવું ખાલી આ ચાર્ટ પેટર્ન સમજીને શીખી લીધું એટલે ન થાય. મગજ પર control, discipline, patience, consistency, right, અને કુલ એન્ડ કામ ટેમ્પરામેન્ટ, એ બધું જ બહુ જરૂરી છે. અને સાથે કોઈ સપોર્ટ કરવાવાળું હોય તો આપણું કામ આસાન થઈ જાય, જે અમે આટલા વર્ષોથી આટલા બધા સ્ટુડન્ટ્સ માટે કરીએ છીએ. પાછા આપણે ચાર્ટ્સ પેટર્ન પર આવીએ ને અને આપણે જોઈએ કે હવે જે નેક્સ્ટ પેટર્ન છે એને કહેવાય રેક્ટેંગલ પેટર્ન. રેક્ટેંગલ એટલે આપણે એને સાઇડવેઝ કન્સોલિડેશન કહીએ ને, જેમ કપ હતું એવું જ છે ઓલમોસ્ટ, પણ થોડું આમાં અલગ, આપણે એનું જે ફોર્મેશન હોય થોડું અલગ હોય, જેમ આપણે અહીંયા જોઈએ છે. હવે આ પણ તમને પાંચ મિનિટના ચાર્ટથી લઈને પંદર મિનિટના ચાર્ટથી લઈને કલાક, ડેલી, વીકલી બધા પર જોવા મળશે. તમે જોશો કે કેટલા દિવસથી આ સાઇડવેઝ જાય છે. સે અહીંયા સપોર્ટ છે, અહીંયા સપોર્ટ છે, પછી અહીંયા રેઝિસ્ટન્સ છે, પછી પાછો એ જ સપોર્ટ છે, પાછો એ જ રેઝિસ્ટન્સ છે, પાછો એ જ સપોર્ટ છે, પાછો એ જ રેઝિસ્ટન્સ છે, પાછો એ જ રેઝિસ્ટન્સ છે. વારંવાર એક જ સપોર્ટ અને એક જ રેઝિસ્ટન્સને ટેસ્ટ કરે એટલે એ બે થી વધારે થાય. અગર બે હોત તો આ ડબલ્યુ પેટર્ન હોત, ત્રણ હોત તો ટ્રિપલ બોટમ થાત, પણ આ ત્રણ ને ચારથી વધી ગયા છે એટલે રેક્ટેંગલ બની જાય.
તો જ્યારે એમ ડબલ્યુ એક્સટેન્ડ થઈ જાય તો એ રેક્ટેંગલ બની જાય. અને પછી આમાં પણ સેમ રૂલ છે, longer the consolidation stronger the move. એટલે જેટલું લાંબુ રેક્ટેંગલ બનશે એટલો મોટો બ્રેકઆઉટ મળશે. આપણે જ્યારે બ્રેકઆઉટ થાય, સમજો અહીંયા બ્રેકઆઉટ થયું ત્યારે એન્ટ્રી કરીએ અને એમાં નીચે આપણે સ્ટોપલોસ નાનો હોય, એની સામે આપણી ટાર્ગેટ શું હશે? જે હાઇટ ઓફ the rectangle છે, મિનિમમ જેટલું આ છે એટલું જ એ ઉપર જઈ શકે અને એનાથી વધારે પણ જઈ શકે, પણ મિનિમમ ટાર્ગેટ છે. તો તમે જોશો કે અહીંયા વોલ્યુમનો પણ વધારો થવા લાગ્યો હતો, એટલે આ વધારે કન્ફર્મ થઈ જાય કે આ ચાલ આ આ પેટર્ન કન્ફર્મ છે. અને કેટલા ટાઈમ સુધી કન્સોલિડેટ કર્યું? ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર ને ઓલમોસ્ટ ડિસેમ્બરમાં બ્રેકઆઉટ થયું, ચાર પાંચ મહિના સુધી, રાઈટ? હવે આ એનાથી પણ વધારે છે, છ મહિના સાત મહિનાથી કન્સોલિડેટ કરે છે. અને પછી જો એ બ્રેકઆઉટ થાય પછી કેટલું મોટું વોલ્યુમ થયું, પછી થોડા દિવસ એને પાછું રેસ્ટ કર્યું હોય, it's almost like a flag pattern. હમણાં જ આપણે શીખા, જે આ ઉપર ગયું પછી ફ્લેગ, પછી પાછો ઉપર, અને એ ફ્લેગ અને રેક્ટેંગલ બેઉ મિક્સ થઈ ગયા અને સારો એવો એક ટ્રેડ આમાં આપણે બનાવી શકાય. પાછો આ જો તમે કે કેટલા દિવસ માટે આ રેક્ટેંગલ છે. હવે આમાં તમે એક જોશો ને કે એકવાર એને ફોલ્સ બ્રેકઆઉટ નીચે આપ્યું હતું, આપણને એમ લાગે કે હવે આ નીચેની સાઈડ બ્રેકઆઉટ છે ને સમજો શોર્ટ કરી નાખ્યું. સમજો શોર્ટ તો તમે ફ્યુચર્સમાં જ કરી શકો, આ સ્ટોક ફ્યુચરમાં નથી એટલે આપણે આમાં કંઈ કરી ન શકીએ. જ્યારે પાછો આવી ગયો એનો મતલબ છે કે આ ફોલ્સ બ્રેકઆઉટ છે. અને પછી જ્યારે એને ઉપર બ્રેકઆઉટ આપ્યું ત્યારે તમે જોશો કે અહીંયા વોલ્યુમ અને નીચે પ્રાઇસ બે કન્ફર્મ એકબીજાને કરે છે અને એક સારી ટ્રેન્ડ મળે છે. આ પણ એને ચાર પાંચ છ મહિના સુધી સાઇડવેઝ હતું. તો આપણે આમાં પેશન્સ જોઈએ કે ભાઈ આ જ્યારે બ્રેકઆઉટ થશે ત્યારે જ મારે એન્ટ્રી કરવી છે, વચમાં મારે કાંઈ કરવું જ નથી. એ એને જ્યારે હું બેસીને જોઈ શકું ખાલી, એને આપણે પ્રોફેશનલ ટ્રેડિંગ કહેવાય. અહીંયા પણ તમે જોશો કે સાઇડવેઝ છે ને પછી બ્રેકઆઉટ વખતે સારો એવો બ્રેકઆઉટ વોલ્યુમ પણ મળે છે ને બ્રેકઆઉટ એક જ કેન્ડલમાં એને એનો ટાર્ગેટ પતાવી નાખ્યો એક જ દિવસમાં. તો આવા દિવસ આપણે જોઈએ, પણ આવા દિવસ માટે રાહ જોવી પડે, રાઈટ? આમાં પણ જોવો છો તમે ડેઇલી ચાર્ટ પર કેટલા બધા કન્સોલિડેશન પછી એને બ્રેકઆઉટ આપ્યો. સો જનરલી બ્રેકઆઉટ સાથે વોલ્યુમ હોય જ છે અને એમાં આપણે જરૂ જરૂરી છે વોલ્યુમ હોવું, તો જ આપણને વધારે ખબર પડે. હવે આપણે નીચેની સાઈડ પણ રેક્ટેંગલ બ્રેકઆઉટ થઈ શકે, જેમ કે અહીંયા જોવો છો કે સેમ સપોર્ટ. હવે અહીંયા પાછું જોશું, ઉપર રેઝિસ્ટન્સ એક, બીજું, ત્રીજું, નીચે સપોર્ટ પણ એક, બીજું, ત્રીજું અને પછી બ્રેકડાઉન અને દેન પછી સળંગ નીચેની તરફ ટાર્ગેટ એનો અચીવ થઈ ગયો, રાઈટ? હવે અહીંયા પણ તમે નીચેની તરફ જોશો. હવે આ ઉપરની તરફ બ્રેકઆઉટ થયો તો પણ ઉપર ભાવ ટક્યો નહીં. આ શેડો બને એટલે શું? ઉપરનો શેડો એટલે શું? સપ્લાય. નીચેનો શેડો હોય તો ડિમાન્ડ. એટલે ઉપર ગયો પણ સપ્લાય આવવા લાગી, સપ્લાય એટલે સેલિંગ પ્રેશર, અને પછી પાછો નીચેની સાઈડ બ્રેકઆઉટ આપ્યું એને અને નીચે ટાર્ગેટ અચીવ થયો. હવે આ તમે જોશો કે મોટો કન્સોલિડેશન છે એક બે મહિનાનું ને સીધું બ્રેકઆઉટ બ્રેકડાઉન થયું.
નીચેના સાઈડને પણ બ્રેકઆઉટ જ કહીએ, પણ ડાઉનવર્ડ બ્રેકઆઉટ કહીએ, એટલે નીચે આપણે શોર્ટ કરવા માટે. અને અહીંયા પણ તમને ટાર્ગેટ સારો એવો જોવા મળ્યો છે. આ પણ એક લાંબુ કન્સોલિડેશન છે, August, September, October, November, December અને પછી જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં એનું બ્રેક બ્રેકડાઉન થયું. એકવાર ફોલ્સ બ્રેકઆઉટ પણ થયું હતું, પછી પાછું એને નીચે બ્રેકડાઉન કર્યું અને સળંગ નીચેની તરફ તમે જોશો, આજ સાડા છસો, આઠ સાતસો વાળો સ્ટોક પાંચસો થઈ ગયો, બસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. તો આવા ટ્રેડ મળે તો કામ થઈ જાય. હવે આ નીચેની સાઈડ બ્રેકઆઉટ છે. એટલીસ્ટ સમજો કે આપણી પાસે આ પોર્ટફોલિયોમાં શેર પણ હોય તો આપણે આમાંથી એક્ઝિટ પણ કરી શકીએ, તો આ બધો જ પાછો નુકસાન, એટલું આપણું નુકસાન ઓછું થાય અને પછી પાછું આપણે એને નીચેના ભાવમાં લઈ શકીએ. કાં તો આ લેવાની જરૂર પણ નથી, બીજા એવા સારા એવા જો ઉપરની સાઈડ કપ બ્રેકઆઉટ વાળા સ્ટોક્સને આપણે લઈ શકીએ આ બધા કાઢીને, રાઈટ? સમજો અહીંયા પણ એક કન્સોલિડેશન ચાલી રહ્યું છે જે સાઇડવેઝ છે અને નીચેની સાઈડ બ્રેકઆઉટ આપે છે, બ્રેકડાઉન અને પછી કન્ફર્મ કરે છે. તો આ બધી જ પેટર્ન આપણે જે શીખા, આપણે આજે આપણે બહુ બધી પેટર્ન શીખા. બધા ટ્રાયંગલમાં ત્રણ ટ્રાયંગલ હતું, એક અસેન્ડિંગ ટ્રાયંગલ, ડિસેન્ડિંગ ટ્રાયંગલ અને સિમેટ્રિકલ ટ્રાયંગલ. પછી આપણે ફ્લેગ વાળી પેટર્ન શીખા, જે ઉપર જાય પછી રેસ્ટ કરે, પાછું ઉપર જાય ને એ જ નીચે જાય, રેસ્ટ કરે, નીચે આવે, ફ્લેગ પણ શીખા. અને ત્રીજું આપણે શીખા રેક્ટેંગલ. રેક્ટેંગલ એટલે સાઇડવેઝ, એમ અને ડબલ્યુનું એક્સટેન્શન. એમ ડબલ્યુમાં બે હોય, આમાં ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ વધારે થતું જાય ને જેટલું વધારે થાય એટલું એ પેટર્ન સ્ટ્રોંગ બની જાય, એટલું એમાં એનર્જી આવી જાય ઉપર બ્રેકઆઉટ કરવા. એટલે આપણે કહીએ ને કે બિલ્ડિંગ બનવા માટે જેટલો બેઝ સ્ટ્રોંગ હોય એટલું મોટું લાંબુ ટાવર બની શકે. એવી રીતે જ ટાવર ઉપરની તરફ જે ટ્રેન્ડ છે એ પણ એક ટાવર છે, એની નીચેનો બેઝ સ્ટ્રોંગ હશે તો એ ટાવર ટકશે ને એટલો લાંબો ટાવર થઈ શકે. એવી રીતે જ માર્કેટમાં પણ છે. તો તમારે અગર બેસ્ટ આમાંથી તમને સમજવા મળ્યું હશે બધી જ પેટર્નમાં, તો કપમાં પણ આપણે શું વાત કરી હતી કે જેટલો લાંબો કપ હોય એટલું મોટું બ્રેકઆઉટ, આમ રેક્ટેંગલમાં જેટલું લાંબુ કન્સ, તો આપણે આ વેટ કરીને પેશન્સ રાખીને રાઈટ સ્ટોકમાં રાઈટ ટાઈમ પર એન્ટ્રી કરે, ઓછા ટ્રેડ કરવાનો. અમારામાં એક બીજી કહાવત અમે જે યુઝ કરી અમારા પ્રોગ્રામ્સમાં એ છે લેસ is more. ઓછા ટ્રેડ, ઓછો સ્ક્રીન ટાઈમ, ઓછું સ્ટ્રેસ, ઓછા ડિસિઝન લેવાના, પણ વધારે પૈસા અને વધારે ખુશી આપણને મળે. આપણે વધારે ટ્રેડ નથી કરવા ને વધારે સ્ટ્રેસ નથી લેવો, વધારે ટાઈમ નથી આપવો, રાઈટ? વધારે લેવેચ લેવેચ નથી કરવી, ઓછું કરવું છે બધું ને ખાલી એક જ વસ્તુ વધારે કરવી છે, એ છે નફો, રાઈટ? તો આ આ બધું જ્યારે તમે બરાબર સમજીને કરશો અને તમને લાગશે કે ના, મને આ બધા માટે અલગ અલગ છે, એવું નથી કે બધા જ કપ ટ્રેડ કરી નાખે, બધા જ રેક્ટેંગલ, કે મને મારા નેચરના હિસાબથી ને મારા કેરેક્ટરના હિસાબથી ને મારા રિસ્ક એપેટાઇટના હિસાબથી મને લાગે છે કે કપ મને ફાવે છે. ઘણા લોકોને એમ ડબલ્યુ ફાવે છે, ઘણા લોકોને આરએસઆઈની સ્ટ્રેટેજી ફાવે છે, ઘણા લોકોને બહુ. અને આ આ તો જે અમે કરી છે આટલું જ છે. મેં મારા આટલા કરિયરમાં આટલું બધું શીખવું છે, જેમાંથી મને લાગે આ બધા શીખવામાં કેટલો બધો મારો ટાઈમ અને એનર્જી કે પણ મને મારી પાસે એવા કોઈ કોચ કે ગુરુ નતા. બધા મેં એક એક બે બે દિવસના પ્રોગ્રામ કર્યા કે આટલી બધી બુક્સ વાંચી, ચારસોની ઉપર મેં પુસ્તકો વાંચી છે સ્ટોક માર્કેટ પર, ને એમાંથી ઘણું બધું મળ્યું. પછી ઘણીવાર એમ લાગે કે જ્યારે બહુ બધું કરે ને તો ઓવર એનાલિસિસ થઈ જાય, જે કે કે પેરાલિસિસ ઓફ એનાલિસિસ. પછી બહુ બધું જોવા લાગે, પછી બધું અનલર્ન કરવું પડે કે બસ આ બે જ વસ્તુ મને જોઈએ છે. આરએસઆઈ સાહીઠની ઉપર હોય, પ્રાઇસમાં બ્રેકઆઉટ હોય તો આપણે ટ્રેડ કરવું, આરએસઆઈ ચાલીસની નીચે હોય તો આપણે સેલ કરવું, કપ પેટર્ન હોય તો લોંગ ટર્મ કરવું, રેક્ટેંગલ હોય તો મીડિયમ ટર્મ કરવું અને એમડબલ્યુ હોય તો શોર્ટ ટર્મ કરવું. બાકી આપણે કાંઈ કરવું જ નથી. આ ચાર વસ્તુ પકડીને આપણે કામ કરીએ, લેસ is more, તો આપણું કામ થઈ જાય. પછી એમાં પણ આપણે હજી એક વસ્તુ કરી શકીએ કે માર્કેટમાં છ હજાર સ્ટોક છે, રાઈટ? વધારે હશે કદાચ. તો એ છ હજાર સ્ટોકમાંથી નીચે નીચે લઈ આવીને આપણે ટ્રેડિંગ બાસ્કેટ કહીએ કે ચલો નિફ્ટી ફાઈવ હંડ્રેડ કે નિફ્ટી હંડ્રેડ કે નિફ્ટી ફિફ્ટી, આ એક બાસ્કેટ બનાવી કે આની અંદર જ આ પાંચસો સ્ટોકની અંદર મારી જે પેટર્ન્સ છે, જે મારી જે સ્ટ્રેટેજી છે, એ જ્યાં જ્યાં અપ્લાય થશે એ જ સ્ટોકમાં ટ્રેડ કરીશ, મારે બીજે હાથ ક્યાંય જોવું જ નથી. તો તમારું શું, ઘણીવાર એકના એક સ્ટોકને જોતા રહીએ ને ટ્રેડ કરતા રહીએ તો એની ગ્રીપ આવી જાય. બધા સ્ટોકનો એક કેરેક્ટર હોય. છ હજાર સ્ટોકને આપણે ઓળખી ન શકીએ. આપણે આપણી પાસે આપણા ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ કેટલા, વીસ, પચીસ, પચાસ, એ લોકોને આપણે સારી રીતના ઓળખી શકીએ, પણ છ હજાર લોકોને આપણે સારી રીતના ન ઓળખી શકીએ. એવી રીતે સ્ટોકનો પણ એક કેરેક્ટર છે. તો આ મારી એડવાઇસ છે કે એક સ્ટોક બાસ્કેટ બનાવે, એક સ્ટ્રેટેજીનો બાસ્કેટ બનાવે કે આ ચાર સ્ટ્રેટેજી હું અપ્લાય કરીશ, આ પચાસથી સો સ્ટોકની અંદર કરીશ અને પછી ડિસિપ્લિનથી અને એને કમિટમેન્ટથી ફોલો કરીશ, કન્સિસ્ટન્સી, ત્યારે હું એક સક્સેસફુલ ટ્રેડર, ઇન્વેસ્ટર બની શકીશ. તો આજે મને આ તમે જ્યારે પણ વિડીયો જોતા હો બધા ને જ્યાં પણ સમજે મારી ચેનલ પર જોતા હો કે ન્યૂઝ ચેનલ પર જોતા હો, તો નીચે મને કમેન્ટમાં બતાવો કે તમે શું શીખા અને તમારે આગળ શું શીખવું છે, ને આ સિરીઝ તમને ગમે છે ગુજરાતીમાં, તો હજી આપણે આના પર એપિસોડ્સ બનાવશું.